આણંદની કૃષિ યુનિવર્સિટીમાં ગર્લ્સ હોસ્ટેલની મેસમાં યુવાનો કામ કરતા વિવાદ સર્જાયો. વિદ્યાર્થીનીના વાલીઓએ સલામતી અંગે જ સવાલ ઉઠાવ્યા છે. કોઈ અણબનાવ બને તો જવાબદાર કોણ? વાલીઓએ એપ્રિલમાં યુનિવર્સિટીમાં રજૂઆત કરી હતી. લાંબો સમય પસાર થઈ ગયો છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. મેસમાં કામ કરતા યુવાનો હોસ્ટેલ કેમ્પસમાં જ રહે છે.
એટલે મને એ બાબતનો અત્યાર સુધી તો કોઈ આઈડિયા નથી. અત્યારે હાલ અમે મારા બેબીને મૂકવા આવ્યા ત્યારે આ વસ્તુ અમે અત્યારે હાલ જાણી છે. આજે પેલા ભાઈ બોલ્યા એમના માધ્યમથી, તો એના દ્વારા જ અત્યારે જાણ મળી છે. અને એટલું અમને ખબર છે કે અંદર કોઈને એલાવ નથી, જેન્ટ્સ એલાવ નથી, મધર પણ એલાવ નથી, એ સુધીની ખબર છે. અંદર કોઈ જેન્ટ્સને એલાવ નથી એટલું ખ્યાલ છે.
યોગ્ય છે? યુવાન છોકરાઓ ગર્લ્સ હોસ્ટેલ.
ના, એ જે નિયમ છે એ મુજબ તો યોગ્ય ન જ કહેવાય એમ. હા, એટલે જે પણ વાલીઓની જે માંગ છે એ પ્રમાણે એના ચોક્કસ એ પ્રમાણે એ લોકોએ સારા એવા પગલાં લેવા જોઈએ.
અંદર ગર્લ્સ હોસ્ટેલની અંદર જેન્ટ્સને કોઈને પણ એલાઉડ નથી. તેમ છતાં અહીંયા હોસ્ટેલની અંદર 22થી 25 વર્ષના છોકરાઓને જમવા બનાવવા માટે તેમજ એમની અન્ય કોઈ પણ કામગીરી માટે અંદર રોકેલા છે. તો આ વસ્તુ મને 15/4 ધ્યાનમાં આવ્યું, મારી બેબીનો મૂકવા એટલે 15/4 મને ધ્યાનમાં આવ્યું. એટલે મેં એક લેખિત રજૂઆત કરી હતી કે બેન, ખરેખર આ ખોટું છે ને મારી દીકરીઓની અહીંયા સેફટી શું? જો તમે એમના વાલીઓને એના મમ્મી સુધીના જો અંદર ના જવા દેતા હોય તો આ લોકોના પરમિશન કોણે આપી અંદર જવા માટે? એટલે મેં કીધું કે આ ના હોવો જોઈએ, તમે રાખો, ઉંમર લાયક ના રાખો, પણ 22થી 25 વર્ષના છોકરાઓને નહીં. એ મેં લેખિત ધ્યાન દોરાવ્યું હતું. એ પછી આજે હું ફરીથી મારા બેબીને મૂકવા આવ્યો તો આજે પણ એની જ હાલત મેં ફરીથી જોઈ. એટલે મેં આપના માધ્યમથી હું આગળ પણ જણાવવા માગું છું.